સુરેન્દ્રનગર ડિસ્ટ્રીકટ કોઓપરેટિવ બેંક મુખ્ય કચેરી જીઆઈડીસી વઢવાણના મુખ્ય માર્ગ પર અદ્યતન સુવિધાથી સુસજ્જ બનાવાયું છે. રૂપિયા 10 કરોડના ખર્ચે તૈયાર થયેલ અદ્યતન સુવિધાઓથી બેંક હવે સહકારી ક્ષેત્રમાં નવા સોપાનો સર કરશે. ત્યારે આ બેંકના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા તેમજ જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ પટેલ તેમજ સહકારી ક્ષેત્રના પૂર્વ મંત્રી જશા બારડ, જગદીશ મકવાણા, નાયબ દંડક Gujarat રાજ્ય આઈ.કે. જાડેજા, પૂર્વ કેબિનેટ મંત્રી વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી.
કોઓપરેટિવ બેંક, જેનું જૂનું મકાન એકદમ સુરેન્દ્રનગરના મુખ્ય રસ્તે અને ભીડભાડવાળો ટ્રાફિકવાળા રસ્તામાં હતું, જ્યાં વાહન પણ પાર્કિંગ ન થઈ શકે. Surendranagar બેંક ધીમે ધીમે કોર્ટમાંથી નફામાં આવી. અદ્યતન બિલ્ડિંગ બનાવવાની અમારા બોર્ડની એક નેમ હતી કે સુરેન્દ્રનગરને એક કોર્પોરેટ લુકનું બેંકનું જિલ્લા કક્ષાનું બિલ્ડિંગ મળે, તેના માટે અમે સ્ટેટ કોઓપરેટિવ બેંકમાં પણ રજા મંજૂરી માગેલ, સહાયની પણ અમે કરેલ અને રાજ્ય સહકારી બેંકના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે આ બેંકને આધુનિક બનાવવા માટે 10 કરોડ રૂપિયા જેટલી સહાય આપેલ. જેના કારણે આજરોજ માનનીય આપણા આદરણીય કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી જેઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઈ લોકાર્પણ આ બિલ્ડિંગનું કરવાના છે. સાથોસાથ Gujarat રાજ્યના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, આપણા સૌના વઢવાણના ધારાસભ્ય, મુખ્ય નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, તમામ ધારાસભ્યો સૌ ઉપસ્થિત રહી અને જિલ્લાભરમાંથી બેંક સાથે જોડાયેલા સભાસદોની હાજરીમાં આ બેંકનું ઈ લોકાર્પણનો કાર્યક્રમ આજ યોજવાનો છે.
ક્રેડાઈ અમદાવાદ દ્વારા 2024માં 18મો જીઆઈએચઈડી પ્રોપર્ટી શોનું આયોજન થવા.